એમને તમે મહેરબાની કરીને ભરતી કરો, એ અમારા સૌની માંગ છે. અને આગામી દિવસોમાં ભરતી નહીં કરો તો મેં આ માંગને સોશિયલ મીડિયાથી અને આગળ લઈ અને દરેક સરકાર સુધી પહોંચાડવાના પ્રયાસ કરશું.
તો આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલે માત્ર આ ચીમકી જ નથી આપી, રજૂઆત પણ કરી છે કે હું સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પગ પકડીને વિનંતી કરું છું, તમારી સંવેદના જગાડો, સી કેટેગરીમાં આવતા દિવ્યાંગજનોને નોકરીમાંથી બાકાત રાખશો નહીં, નોકરી આપો. હા મિત્રો, વિદ્યા સહાયકની ભરતી અને સ્પેશિયલ દિવ્યાંગ વિદ્યા સહાયકની ભરતીમાં સી કેટેગરી માટે કોઈ જગ્યા નથી. એટલું જ નહીં, આ કેટેગરીમાં દિવ્યાંગજનોની સંખ્યા પણ વધુ છે. વર્ષોની પરીક્ષા પાસ થયા હોવા છતાં નોકરી નહીં મળતા દિવ્યાંગજન પરેશાન થયા છે. જેમની વેદના સાંભળીને રેશમા પટેલે સરકારને રજૂઆત કરી છે કે આ નાગરિકોને નોકરી આપો. પરીક્ષા પાસ થયા હોવા છતાં નોકરી નથી મળી, જેથી આ લોકોને તેમનો રોજગાર આપો. એટલે હવે જોવાનું રહ્યું કે સરકાર ક્યારે આ વેદનાને વાચા આપે છે અને દિવ્યાંગજનોને રાહત આપે છે.